માસૂમ બાળકીને કૂતરાએ ફાડી ખાધી અને કહેવાતો ભદ્ર સમાજ ખામોશ બની તમાશો જોઈ રહ્યો છે. નમસ્કાર, હું છું જયેશ મેવાડા, દિવ્ય સંદેશ સાથે. આજે હું આપણી સામે એક એવી કરુણ ઘટના વિશે વાત કરવા જઈ રહ્યો છું કે જે એક ઘટના એક પરિવારની નથી, પરંતુ સમગ્ર માનવ સમાજની વેદનાનું પ્રતિબિંબ છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના વાવ ગામે બનેલી આ ઘટના છે, જ્યાં એક બાંધકામ સાઇટ ઉપર મજૂરી કરતા પરિવારની 1 વર્ષની દીકરીને કૂતરાએ બચકું ભરી તેને મોંમાં ઉપાડી ખેતરમાં ધસડી ગયો. જે ઘટનાને આજે 4થી 5 દિવસ થયા છે, પરંતુ તેનો કોઈ હજુ અટોપટો નથી. શું આ બાળકીને કૂતરાઓ ખાઈ ગયા? બહુ મોટો પ્રશ્ન છે. તેના કોઈ અવશેષો મળ્યા નથી કે તે જીવંત હોવાનો હજુ સુધી કોઈ પુરાવો મળ્યો નથી. ફક્ત મળ્યું છે તો તેની લોહી ભીની ડાયપર. ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે આજના આ હાઈટેક યુગમાં એક બાળકીને કૂતરાએ મારી ખાધી અને બાળકનો પરિવાર હજુ પણ તંત્ર સામે આશા રાખીને બેઠું છે કે કદાચ મને મારું બાળક જીવતું મળશે, પરંતુ જવાબદાર તંત્ર પણ હવે ધીરે ધીરે પીછેહટ કરી રહી છે. મિત્રો, આ પ્રશ્ન એક શ્રમજીવી પરિવારનો નથી, આ આપણા સમગ્ર સમાજ માટે ચેતવણી રૂપ છે. એક માસૂમ બાળક બાંધકામ સાઇટ પરથી કૂતરા ખેંચી જાય અને તેનો પટ્ટો આજ દિન સુધી ના લાગે, શું આ સામાન્ય ઘટના છે? વિચાર માંગી લે છે. આજે ટેકનોલોજીનો યુગ છે. GPS, drone camera, CCTV camera જેવા અત્યંત આધુનિક ઉપકરણો અવેલેબલ છે. તેમ છતાં પણ એક માસૂમનો પટ્ટો આપણે લગાવી શક્યા નથી. એ તમારી ને મારી નિષ્ફળતા નથી, પરંતુ આ તંત્રની નિષ્ફળતા છે.
મારી તમામ જવાબદાર વિભાગોને, સરકારી અધિકારીઓને કરજપૂર્વકની અપીલ છે કે આ ગંભીર ઘટનાની સંપૂર્ણપણે સાચી અને નિષ્પક્ષ તપાસ થાય. જવાબદાર વિભાગની કામગીરી, તેમની વર્તણૂકમાં જો કોઈ બેદરકારી હોય તો તેઓની જવાબદારી નક્કી કરવામાં આવે. શહેર જિલ્લામાં ચાલતા તમામ બાંધકામ સાઇટો ઉપર કે તેની આસપાસ જ્યાં શ્રમિકો કામગીરી કરી રહ્યા છે તેઓ જગ્યા સુરક્ષિત હોવી જોઈએ. તેઓને ત્યાં સ્થળ ઉપર તમામ પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ. સૌથી મહત્વનું તો અને દુઃખદાયક તો એ છે કે આપણે સંસ્કારી સમાજમાં રહીએ છીએ, તે વિસ્તારમાં એક શ્રમિકના પરિવારની માસૂમ બાળકીને માતાની નજર સામે કૂતરાઓ ફાડી ખાય. શું આ દુઃખ ફક્ત તેની માતાનું છે, તેના પરિવારનું છે કે પછી આપણું પોતાનું છે? એ એક મોટો પ્રશ્ન છે. મિત્રો, આ બાળકી તો જીવ બચાવવા માટે કંઈ ધમપછાડા કર્યા હશે નહીં, તેનાથી તો બૂમાબૂમ પણ થઈ ન હશે. ચૂપચાપ તેને કદાચ મોતને વહાલું પણ કર્યું હોય અને તે પણ કેટલી કરુણતાથી કે કૂતરાઓએ તેને ફાડી ખાધી. આ એક કલંક આજીવન માનવ સમાજ પર રહેશે. આપણે સૌ જો આજે ચૂપ રહીશું તો કાલે હું કે કદાચ તમારો પરિવાર પણ આ દુઃખદ ઘટનામાં સામેલ થઈ શકે. તો મારી આપ સૌને પણ આ પ્લેટફોર્મ થકી અપીલ છે કે આ કામરેજમાં બનેલી ઘટના એ એક ઘટના નથી, તેને ન્યાય કરાવવાની ફરજ પણ આપણી માનવ સમાજની જાગૃત નાગરિક તરીકે ફરજમાં આપણી આવે છે. તો આશા રાખીએ છીએ કે જવાબદાર તંત્ર પણ આ બાળકને, તેના પરિવારને ન્યાય અપાવવા માટે યોગ્ય કાર્યવાહી કરશે. ફરીથી મળીશું નવી વ્યથા સાથે. જય હિન્દ.